ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ ને જય દેશમાં. મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે અને જો આપણો મસ્ત થઈ ગયા છે અને આરતી આરતી કરવાની છે અને પહેલાં વાર્તા ચાલુ છે દશામાની. આમને છે ને એક દિવસ પાછળ લીધા છે દશામાના વ્રત અમારે જીજુ એમને, અને કાલે જાગરણ છે અને અમારે એના મારા કાકાને બધાને છે ને મારા ભાઈને મોટા ભાઈને બધાને છે ને આજે જાગરણ છે. અને આગળ આગળ વ્લોગમાં બનાવી રહ્યો. તમે છે ને આપણે પહેલાં આરતીને એવું કરી નાખીએ.
એ જાણી લઉં. દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી કે
વાર્તા ચાલુ છે. મસ્ત દશામાની આરતી કરી અને આજ છે એક વર્ષ થઈ ગયો મારા ધનજીભાઈ સ્વર્ગમાં પામ્યા એનું, અને આજ એમની તિથિ છે, પુણ્યતિથિ ના અમારા તમારી ગામમાં બધા ઉપવાસ રહ્યા, હું પણ ઉપવાસ રહ્યો છે અને અમારા બા પણ જો ઉપવાસ રહ્યા છે, અમારા જીજુ અને સાથે બેઠા છે અત્યારે. અને બીજી વાત એ કે ના બધું હવે બધું ભોજન ને બધું કરાવશે. ના હું તો અહીંયા છું. હા દોસ્તો વાળું જો ના બેઠું બેઠું ટીવી જોવે છે, એ બધું છે મિત્ર. એટલે ઉપવાસ છે અને એક વર્ષ આમાં માણસો શું થાય, એક વર્ષ વી ગયું મિત્ર. આમાં ટાઈમ જોવો ખરા કા ફાઈન
એક વર્ષ પૂરું થઈ ગયું.
જોતા જોતા એક વર્ષ વી ગયું. અને આપણે ઓલી વાત કે ફાઈન જોન ક્યાં ગયો?
જો જોનભાઈ પણ મારે એ પણ સ્વર્ગવાસ
તો એ તો વાત છે કે વિડીયોમાં હોય જ.
અમારે જોનભાઈ અત્યારે એટલા માટા મારતો જ હોય.
એ તો કહો
એટલે એને અમારું એ જો ચાલે
એ લગભગ એનું અઠવાડિયું અઠવાડિયું તો?
વફાદારી કરી એમ કૂતરો હતો, કાંઈ ઘટે નહીં અમારા જોનભાઈમાં. ઘણા ભાઈના વિડીયોમાં એ છે, ઘણા બધા ઠેકાણે છે.
છે છે વિડીયોમાં.
અત્યારે હોય તો અત્યારે એટલામાં હોય જ મારે ભેગો છે રાજા ભાગીએ
બેઠો જ હોય. અને એ આઠ નવ દિવસ થઈ ગયા કા ભાઈ?
હા, આઠ નવ દિવસ જેવો થઈ ગયો.
તો?
હમણાં જ ગયો.
એ તો વાત છે.
બીમાર એક દિવસ રહ્યો અને થોડો હાલી નતો શકતો એમ.
અને વર્ષ કેટલા વર્ષ જીવો વિચાર કરો,
બારક વર્ષ જેવું જીવો, દસ થી બાર વર્ષ જેવું જીવો એવું.
બાર વરા. તો જોન અમારે જોન
બહુ મસ્ત હતો, કાંઈ ઘટે નહીં હો.
કૂતરો. હવે હવે બીજો લેવાનો પ્લાન છે.
હવે બીજો લાવો હે.
હા, રેલી નીકળી તો હર ઘર તિરંગા. અમારે નીકળી હતી નીચે, આ સમાડીમાં અહીંયા હાથળીમાં નીકળી. હા, હર ઘર તિરંગા. હમણાં પંદરમી ઓગસ્ટ આવવાનું છે ને. હા, તિરંગા યાત્રા, વંદે માતરમ. અમારા રાયધનભાઈ ઉઠી ગયા જોવા આવ્યા તિરંગાનું. હવે
સ્વતંત્ર દિવસની શુભકામનાઓ કાલ છે, પણ આજથી મનાવે.
આજ ક્યાં આજે કાલની પ્રમ દિવસે,
હા, કાલ આ ચૌદ તારીખ છે.
આ તેર છે પ્રમ દી.
પ્રમથી પ્રમથી હર ઘર તિરંગા.
હું હર ઘર તિરંગા જોવા આવો.
કેવડા જો અમારા
હર ભારત में तिरंगा, घर घर तिरंगा होगा। ये घर घर तिरंगा की रैली है।
હા, ઘર ઘર તિરંગા, મિની ભારત બધા વ્યા ઉપર જોવા મિત્રો,
સણસલી મિની ભારત છે.
ક્યાંની કે કેવડી રેલી છે?
બહુ મોટી છે. જો ક્યાં ની ક્યાં લગી છે.
વાંધો આવી ગયો છે, શું કરવા?
જો દીદી કપડા ધોવે છે, એમાં ખુશબા શું કરે તો પગે લાગતો તું.
પગે નથી લાગતી. હા હા, એ ફુગા કરાવ.
હે
કરતો કરતો દીકો કરતો.
ફુગા કરતો કોક લાગે પગે લાગે એમ. અમારે તો બા હેલાવે છે મકાન જોવા માટે. તમને પણ તમને બતાવવાનો છે મિત્રો, એનો હોમ ટૂર સ્પેશિયલ વિડીયો આવશે, અત્યારે અમે અમારા બાને બતાડીએ છીએ.
હાલો હાલો, હું હારે છું.
સુવાસ થઈ ગયો તારો કાકો.
હા, તો ઉભો રે.
તારો કાકો
સુવાસ સડે નથી સડતી. સુવાસ છે ને હારે.
તોય સડી જાય. જો આ તો
તો સડે તો
સુવાસ.
આઈના ઓછા ઓછા નેવું વર્ષ તો નહીં થયા હોય, એસી વર્ષ થયા છે, એસી પંચ્યાસી પૂગી જાય છે.
એ એસી વાળા ત્યાં છે. હા,
અને તોય જો હાલી કે પેલાનું ખાધેલ ખાધેલ પીધેલ હોય એટલે નો વાંધો આવે.
તો પહેલાના સમયમાં ઘી ને સારું ખાતા ને.
અને અમારી જે વાત છે ને, કઈ ખાધું પીધું ન હોય એટલે આમ થાય. ઘર ટૂરમાં આવી ગયા છીએ હવે.
વે ઉપર
હવે આઈને હા, એમ તો હાલો, અમે આપણે પેલા ધોઈ નાખીએ ગુલાબ
મકાન હવે પછી બતાડવાનો છે, આ ધોવાનો છે, બધું કામકાજ કરવાનું છે. ગુલાબ છે મારા એ તો કેવું મસ્ત છે. તો બ્લડ થઈ ગયું મિત્રો, તો મસ્ત છે ને, વાહ.
મારે.
ફરતે છે, પછી એનો હોમ ટૂર આવશે સ્પેશિયલ વિડીયો. જો અમારા સોમનાથી રોટલી કરે છે મસ્ત મજાની, એક નંબર રોટલી કરે મિત્રો. અને બોલી શકતા નથી અમારા સોમનાથી, તમને તો ખબર હશે, નહીં ખબર હોય કે પહેલથી જન્મથી બોલી શકતા એ બધું છે. બનાવો રોટલી. હા, લાઈક કરવાનું કહે છે મિત્રો, લાઈક કરી દો. ચાલો હશે ને, આજ ધનજીભાઈ પ્રથમ તિથિ છે, આપણે વાર્ષિક તિથિ, તો અમારે પણ અહીંયા ફોટો મૂકીએ અમારે જીજુ ઘરે. મસ્ત મજાના હશે ને. અત્યારે દીદી જો દીવો કરવાના છે, ફોટો મૂકવાનો છે, મોબાઈલમાં ફોટો છે, આમ તો નથી કા ભાઈ,
મોબાઈલ ફોટો રાખી દે.
રાખી દઈએ. હું દર્શન કરી લઈ, પ્રથમ તિથિ છે, દર્શન કરશું મિત્રો. ભાઈનો ફોટો મૂકવાનો છે, તો હાલો તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું. એક વર્ષ થઈ ગયું, હું વાર જતા વાર લાગે.
તો મિત્રો અમારે જો જીજુ છે ને ધનજીભાઈને માવો અને સિગરેટને એવું બહુ રસ હતો એમને.
એને બહુ શાન માવાનું બંધારણ છે.
હા, બહુ બંધારણ હતું એટલે એ મૂકીએ માવો પણ. ચાલો અત્યારે અમારે જીજુ બનાવી નાખે ફટાફટ માવો. અને અમારે રાજને અત્યારે લેપટોપમાં કે મૂકે મોટો ફોટો દેખાય ને એટલે તો મૂકે છે.
મિત્રો તો આ રીતના અમે છે ને ધનજીભાઈની તિથિ મસ્ત ઉજવી અને એક વર્ષ પૂરો થઈ ગયું જોતા જોતા તો આમ તો ખબર ન રહી, આ એક વર્ષ પૂરું થઈ ગયું મિત્રો.
એક વર્ષ જોત જોત આમ ખબર ન પડી, એક વર્ષ પૂરું થયું.
તો આવ્યા
આવ્યા એ બધાને જવાનું છે, પણ જે નાની ઉંમરે જાય ને એ બહુ મોટું દુઃખ લાગે, કારણ કે એના સમય એનો સમય આવે અને મોટી ઉંમરે જાય તો એટલું બધું ઓછું ઓછું લાગે.
બહુ મોટું દુઃખ થાય
પણ આ જે એક નાની ઉંમરે જાય ને અને કોઈ વસ્તુની કઈ ખામી નહીં, કોઈ બીમારીથી જાય તો દુઃખ વધુ લાગે, આમ ન લાગે એમ.
એ તો વાત છે, કાંઈ વધુ લાગે
જો બીમારીથી કોઈ વસ્તુ ગયા ને તો એ આપણે અલગ વસ્તુ, પણ એક આ એક્સિડન્ટ થાય ને એમાં બહુ ઓછું લાગે.
આપણને બહુ લાગે, એ તો વાત છે.
નાની ઉંમરે એના નાના નાના છોકરા,
નાની નાના નાના બાળ, હા એવું છે.
એટલે એના મા બાપ જેટલો તો પ્રેમ કોઈ દઈ જ ન શકે દુનિયામાં.
તો હાલો મા બાપ જેવું કોઈ દે જ ન હાકે, મા બાપ કોને ન યાદ આવે મિત્રો. હાલો વિડીયો આ એન્ડ કરશું, મળશું કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી, બાય બાય.